નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ ઓગણત્રીસ નવેમ્બર બે હજાર પચીસને શનિવારનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ લાભદાયક છે. આજે તમને તમારી મહેનતનું સંપૂર્ણ ફળ મળશે. એટલું જ નહીં, આજે તમને કેટલીક મહત્વપૂર્ણ માહિતી પણ મળી શકે છે. જો તમે તમારા ભવિષ્યને લઈને કોઈ યોજના બનાવી રહ્યા છો, તો કોઈ બીજાની સલાહ લો. તેના બદલે તમારા પોતાના નિર્ણયો લો. આજે તમારે તમારી ભાષા પર વિશેષ ધ્યાન આપવાની જરૂર છે. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકો માટે આજે થોડો સમય ધાર્મિક અને આધ્યાત્મિક કાર્યમાં પસાર થશે. જો તમારી પાસે વારસા સંબંધિત કોઈ વિવાદ ચાલી રહ્યો છે, તો તેને ઉકેલવા માટે હવે સારો સમય છે. આટલું જ નહીં, આજે તમે કરિયર સંબંધિત સમસ્યાઓનો ઉકેલ લાવી શકશો. આજે વધુ પડતો આત્મવિશ્વાસ તમારા માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખો. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. જરૂરિયાતમંદ લોકોની મદદ કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. આજે મિથુન રાશિના લોકોની લાંબા સમયથી ચાલી રહેલી ચિંતાઓ દૂર થઈ શકે છે. માર્ગ દ્વારા આજે તમારે સામાજિક કાર્યને બદલે તમારા અંગત કામ પર વધુ ધ્યાન આપવાની જરૂર છે, કારણ કે આજે લીધેલો નિર્ણય તમને વ્યક્તિ વ્યક્તિગત જીવનમાં લાભ આપશે. તમારું વર્તન સરળ રાખો. ગુસ્સાથી પરિસ્થિત પરિસ્થિતિ બગડી શકે છે. આજે થોડો સમય તમારા બાળકો માટે પણ કાઢો, કારણ કે તેમને તમારી જરૂર છે. વેપારી વર્ગના લોકોને આજે કેટલાક નવા કોન્ટ્રાક્ટ મળી શકે છે. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે.
ગણેશજીની પૂજા કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના લોકો માટે ગણેશજી કહે છે કે દિવસ સફળતાપૂર્વક પસાર થશે. તમે જે પણ કાર્ય હાથ ધરશો તેમાં તમને સફળતા મળી શકે છે. કંઈપણ કરતા પહેલા તેની સકારાત્મક અને નકારાત્મક અસરો વિશે વિચારો. કારણ કે વધુ નફો મેળવવાની ઈચ્છામાં તમને નુકસાન પણ થઈ શકે છે. જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે તેઓ પોતે આળસને કારણે પીડાશે. આ સાથે આજે તમે તમારા વ્યવસાયને આગળ વધારવા માટે એક એક્શન પ્લાન બનાવો. આજે ભાગ્ય સોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ગોળનું દાન કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. આજે તમે નવી યોજનાઓ બનાવશો. આટલું જ નહીં, આજે તમારી પેન્ડિંગ બાબતો જલ્દી પૂરી થઈ જશે. હાલમાં ગ્રહોની સ્થિતિ તમારા પક્ષમાં છે, તેથી તમારા સંપર્ક સૂત્રને મજબૂત કરો. આ સાથે તમને સંતોષ પણ મળશે. હાલ પૂરતું સમયની કિંમતને ઓળખો અને આળસને તમારાથી વધુ સારું ન થવા દો. આટલું જ નહીં, આજે કેટલીક જૂની સંપત્તિને લઈને વિવાદ થઈ શકે છે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીની પૂજા કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના લોકો માટે આજનો દિવસ આર્થિક બાબતોમાં ખૂબ જ શુભ રહેશે. આજે તમે ધાર્મિક સંસ્થાઓમાં સંસ્થાઓ સાથે જોડાયેલા કાર્યમાં પણ સમય પસાર કરશો. આટલું જ નહીં, આજે તમારું સન્માન પણ વધશે. ઘરના વડીલોના આશીર્વાદ અને સ્નેહ પરિવાર સાથે રહેશે. જો કે તમારો શંકાસ્પદ સ્વભાવ અન્ય લોકો માટે થોડી મુશ્કેલી ઊભી કરી શકે છે. આજે ભાગ્ય પંચાણું ટકા તમારા પક્ષમાં રહેશે. શિવલિંગ પર જળ ચડાવો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ લાભદાયી રહેવાનો છે.
તમારા સપના સાકાર કરવા માટે આ સારો સમય છે. તમારી ક્ષમતાઓમાં વિશ્વાસ રાખીને ઘણી સમસ્યાઓ ઉકેલી શકાય છે. સંબંધીઓ સાથે જોડાયેલા વિવાદનો ઉકેલ આવવાથી સંબંધોમાં મધુરતા આવશે. ઘરની કોઈ વ્યક્તિના કારણે વાતાવરણ સકારાત્મક બની શકે છે. ઘરના કોઈ વડીલની સલાહ અને સહયોગ લો. પ્રોપર્ટી સંબંધિત બિઝનેસમાં સકારાત્મક પરિણામ મળી શકે છે. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન ગણેશની પૂજા કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ આનંદદાયક રહેશે. તમે કોઈ સંબંધીના સ્થાન પર ધાર્મિક ઉત્સવમાં ભાગ લઈ શકો છો. આજે તમને તમારા અટકેલા પૈસા પાછા મળી શકે છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. હાલમાં બિનજરૂરી મુસાફરી કરવાનું ટાળો. ગેરસમજણ સંબંધોને બગાડી શકે છે, તેથી કોઈની સાથે દલીલ કરતી વખતે સાવચેત રહો. આજે ભાગ્ય સોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુજીની પૂજા કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. આજે સામાજિક પ્રવૃત્તિઓમાં તમારી ભાગીદારી તમને ઓળખ અને સન્માન આપશે. તમારી પ્રતિભા અને ક્ષમતાને લોકોની સામે ઉજાગર કરી શકાય છે. ઉપરાંત, આજે તમે ઘરનું નવીનીકરણ કરાવવાની યોજના બનાવી શકો છો. જો તમે આજે કોઈ રોકાણ કરવા માંગો છો, તો આજે રોકાણ કરવાનું ટાળો, કારણ કે આજે કરવામાં આવેલ રોકાણ તમને નફાને બદલે નુકસાન કરી શકે છે. વિવાહિત જીવનની વાત કરીએ તો આજે પતિ-પત્ની વચ્ચે થોડો વિવાદ થઈ શકે છે. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. સૂર્યદેવને જળ અર્પણ કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિ માટે આજનો દિવસ સામાન્ય રહેશે. આજે કોઈપણ કામ કરતા પહેલા ઘરના કોઈ અનુભવી વ્યક્તિની સલાહ જરૂર લો. આજે તમે જે પણ કામ સમજી વિચારીને કરશો તેનાથી તમને ભવિષ્યમાં ફાયદો થશે.
ગણેશજીના આશીર્વાદથી આજે બાળકો તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે, જેના કારણે ઘરમાં ઉત્સવનું ઉત્સવનું વાતાવરણ રહેશે. ધ્યાનમાં રાખો કે થોડી ગેરસમજણ નજીકના મિત્રો અથવા ભાઈઓ સાથેના સંબંધો બગાડી શકે છે. તણાવને તમારાથી વધુ સારું થવા ન દો. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. પીપળના ઝાડ નીચે દીવો પ્રગટાવો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના લોકો માટે આજે ગ્રહોની સ્થિતિ તમને તમારી નાણાકીય યોજનાઓ સાથે સંબંધિત કાર્ય પર ધ્યાન કેન્દ્રિત કરવાનો સંકેત આપે છે. વડીલોના આશીર્વાદ અને સ્નેહથી તમે આગળ વધશો. સમસ્યાનો શાંતિથી ઉકેલ લાવો. કોઈ અજાણી વ્યક્તિ પર વધુ પડતો વિશ્વાસ કરવો તમારા માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. તેથી તમારી યોજનાઓ કોઈની સાથે શેર કરશો નહીં. ક્ષેત્રમાં વર્તમાન પ્રવૃત્તિઓ પર તમારું ધ્યાન કેન્દ્રિત કરો. આજે ભાગ્ય સત્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. આજે મીન રાશિના લોકો પોતાનો મોટાભાગનો સમય ઘરની જાળવણીના કામમાં વિતાવશે. આ સાથે આજે તેમની રુચિ કલાત્મક કાર્યમાં વધુ રહેશે. મન સાથે સમય પસાર કરવાથી તમે તાજગી અને તણાવ મુક્ત રહી શકો છો. તમે કોઈ દુવિધામાં ખરાબ રીતે ફસાઈ શકો છો. આવી સ્થિતિમાં આજે કોઈ મહત્વપૂર્ણ નિર્ણય ન લો. આજે તમારા કાર્યસ્થળ પર ધ્યાન આપો. વ્યવસાયના સ્થળે તમારી હાજરી જરૂરી રહેશે. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. હનુમાન ચાલીસાનો પાઠ કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.